ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે દેશના કરોડો ટેક્સ પેયર્સને માહિતી આપી છે કે 3 દિવસ સુધી ઇન્કમટેક્સ વિભાગની ઈ-ફાઇલિંગ પોર્ટલ પર સર્વિસ નહીં મળી શકે. 3થી 5 ફેબ્રુઆરી વચ્ચે પોર્ટલને મેન્ટેનન્સના કારણે બંધ કરી દેવામાં આવ્યું છે કે જેના કારણે ટેક્સ પેયર્સ માટે ઈ-ફાઇલિંગ પોર્ટલ કોઈ સર્વિસ ઉપલબ્ધ નહીં થાય. પોતાના સત્તાવાર એક્સ હેન્ડલ પર અપડેટ કરતા ઇન્કમટેક્સ વિભાગે માહિતી આપી છે. મેન્ટેનન્સના કારણે ટેક્સ પેયર્સ ઈ-ફાઇલિંગ પોર્ટલનો ઉપયોગ 3 ફેબ્રુઆરી 2024ના બપોરે 2 વાગ્યાથી 5 ફેબ્રુઆરી સવારે 6 વાગ્યા સુધી નહીં કરી શકે. તેવામાં ટેક્સ પેયર્સ પોતાના કામનું પ્લાનિંગ એ હિસાબથી જ કરે. મહત્વનું છે કે ઇન્કમટેક્સ વિભાગે આકલન વર્ષ 2024-25ના ઇન્કમ ટેક્સ રિટર્ન દાખલ કરવા માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફોર્મ 2, 3 અને 5ને સૂચિત કર્યા છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે 31 જાન્યુઆરી 2024ના રોજ આ ફોર્મ્સની સૂચના જારી કરી છે, જ્યારે આઈટીઆર ફોર્મ 1 અને 6 વિભાગ દ્વારા પહેલેથી જ સૂચિત કરાઈ ચૂક્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.